સમજો આ એપલ iPhone 15 કોમેડી વિડીયો શૂટિંગ કરવા માટે અમારું શૂટિંગ જોવું હોય ને તો વિડીયોમાં બન્યા રહેજો. હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો જો આપણે જે ધાબા ઉપર આવી ગયા છે ને, અમારા ધાબા ઉપર છે ને જો આ તિયાર છે, જો આવી રીતના આ તિયાર છે ને એમાં ઘરમાં પાણી આવે છે, તો એના માટે છે ને આપણે આજે કેમિકલ લાવ્યા છીએ. તો જો આ તિયારને અમે સાફ કરી દીધી, તો એવું કેમિકલ લાવ્યા છીએ. તો જો આ કેમિકલ છે તો એ કેમિકલ આપણે લગાવશું ને એટલે પાણી નહીં આવે, અંદર પાણી નહીં ચૂવે, તો આપણું ધાબુ ચૂવે એના માટે આ કેમિકલ લાવે. તો ચલો આપણે આ કેમિકલને કેવી રીતે લગાવવાનું તો લગાવી દેવી. આપણે છે ને કેમિકલ એક એક વાર લગાવી દીધું. જો એક એક વાર આપણે જે જે તિયાર હતી ને એ જગ્યા ઉપર આપણે લગાવી દીધું. જુઓ તો હવે છે ને જે થોડું થોડું આ સૂકી જાય ને પછી બીજી વાર લગાવવાનું. આ કેમિકલ જેવું આવે તો સારું આવે અને આ પીછી વડે લગાડવાનું. તો એક વાર તો આપણે લગાડી દીધું છે, હવે થોડું થોડું સૂકી જાય પછી લગાવી દેવાનું. જો પાણી પડે કે નહીં પડતું એ પછી ખબર પડશે. તો ચાલો આપણે સૂકી જાય પછી બીજી વાર લગાવી દઈએ. ફાઇનલી કેમિકલ લગાવીને આવી ગયા નીચે. તો હવે અમારા મેડમ રહ્યા ને એ બનાવે છે બટેકા અને ગવારની સબ્જી. તો અત્યારે બટાકા સમારવાનું ચાલુ છે. તો હજી તો કેટલા જુઓ 9 નહીં વાગ્યા ને અમારા મેડમ રસોઈ બનાવવામાં લાગી ગયા, કારણ કે આજે અમારા મેડમને ને મારે અમારે બેને આજ ફાંજ વેણવા જવાનું, ફાંગ નહીં તો આજે અમે બંને ફાંગ વેણવા તો આવીશ ને. તો ચાલો અત્યારે તો બટાકા ને ગવારની સબ્જી ખાઈ લેવી, સાંજે ફાંજ. ફાઇનલી બપોર થઈ ગઈ ને હું ભૂરાભાઈ અને અમારા મેડમ ત્રણેય આવી ગયા શેમમાં ફાંજ વેણવા માટે, ફાંજ અને કંકોડા. તો આજે અમને હા ફાંજના મેથિયા ખાવાની ઈચ્છા થઈ ગઈ, તો અમે બપોર પછી આવતા રહ્યા ફાંજ વેણવા. તો અમારા ભૂરાભાઈ રહ્યા ને જો બબુને અમારા બબુ આય. ભૂરાભાઈ શું તમારે કંઈ કહેવું છે આપણા બ્લોગમાં?
ના, કઈ ગયા નહીં અત્યારે.
તો આ અમારો ભાણો છે, એટલે આ મારો રિયલમાં અમારો એ ભાઈ તું રિયલમાં અમારો ભાણો હો?
ના ભાઈ ના.
આ મારો ભાણો નહીં, પણ અમે હે ને ખાલી પાત્ર ભજવીએ છીએ મામા ભાણાનો, બાકી આ તો મને કંઈ હગું નહીં થતો, પણ આમ મારો ભાણો છે. તો અત્યારે બધા એના ભાણો તરીકે ઓળખે છે. અને જો કંકોડા અને ફાંજ અમે સેમ વેણવા માટે આવી ગયા. તમારા મેડમ રહ્યા ને પેલ બાજુ ડાફરિયા મારે છે મળી ઓલી
અને મારા કીવડા ભાઈ તમારી બાજુ ના ફેરા મારે કીવડા.
એને કંકોડા ગોતે ને ફાંજ ગોતે. તો ચલો આજ ફાંજ અને કંકોડા વેણીને તમને બતાવીને આજ ફાંજિયા બનાવશું. શું ભૂરા કઈ ભાઈ કોને કઈ?
ના, કઈ કેવું નહીં અત્યારે.
ફાઇનલી મિત્રો અમને હે ને ફાંજ મળી ગઈ છે. જો તમને ફાંજ બતાવું, જો આ ઉપર રહીને એ ફાંજ, તમને ફાંજ કેવી આવે એ તમે જોઈ હોય તો કોમેન્ટ કરી દેજો, ના જોઈ હોય તો તમને બતાવી દઉં. જો આ રહીને આ ફાંજ છે, આને ફાંજ કહેવાય. પછી આ ફાંજનો વેલો છે, તો અમને ફાંજ મળી ગઈ. તો આવી રીતે એક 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 વેણી આપણે બહુ નુકસાન નહીં કરવાનું, એક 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 લઈને આપણે જેટલું ફાંજ બનાવવાના એટલા લઈ લેવાના. આમાં ભૂરા ભાઈ જાઓ બબુને મારે રવા દે રવા દે બિચારા. તો જો આ ફાંજ ઘણી બધી ઉતારી લીધી છે, મેડમ અમારા વેણે છે. તો ચલો વેણી લઈ ફટાફટ, આ ખવાય હો, શરીર માટે સારી. ચલો બીજી વેણી લઈ. મિત્રો હવે અમે બપોર પછી આવી ગયા કોમેડી વિડીયો શૂટિંગ માટે. તો જો અમારા ભૂરાભાઈ, હું અને અમારા રાહુલભાઈ કેમેરાવાળા, તો અમે કોમેડી વિડીયો શૂટિંગ કરવા માટે અમારું શૂટિંગ જોવું હોય ને તો વિડીયોમાં બન્યા રહેજો. હવે અમારો કોમેડી વિડીયો ચાલુ છે શૂટિંગનો. હાલો હાલો અંકુરનું ઉતારવાનું કે અંકુરનું?
તું અહીંયા ઉપર જ ઉતારી.
હાલો
પેટ્રોલ ની ટાંકી.
બસ જો, હવે તમે સમજી જાય એકદમ.
આમ આમ આખો ને સાઈડમાં રે,
આ કપા મારું મોઢું લીજો.
બંધ કરી દો. લાગો. અમે હે ને ગુજરાતી વિડીયો કોમેડી શૂટિંગ કરીને આવતા રહીએ અમે અમારા ધાબા ઉપર ને આજે અમારા પરમ મિત્ર એવા અમારા આવી ગયા છે, જો આર કે ભાઈ મકવાણા ગુજરાતી વિડીયો બનાવે ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, યુટ્યુબમાં. અને આ છે અમારો ભાણો ભૂખરો ભૂરિયો અને આ અમારા ગામના બીજા સુનિલિયો અને આ છે મિત્ર.
અરે
તો ધાબા ઉપર આવી ગયા ભાઈ, આવ્યા છે બહાર અમને મળવા માટે આવ્યા છે ને. તો બસ હવે અમે થોડુંક શૂટિંગ કરી લેવી. તો જો આજે તમને હે ને અમારું ગામ બતાવી દઉં. તો જો આ સામે અમારા ગામનું રામજી મંદિર છે, ત્યાં મોટો સરસ મજાનો માં છે. આવું અમારું ગામ છે. અમારા ગામમાં એક જ પ્રોબ્લેમ છે, જીઓનો ટાવર નહીં આવતો, એટલે અમારે ને બહાર ગામ જઈને વિડીયો અપલોડ કરવો પડે.
વીઆઈ નો ટાવર નહીં આવતો.
હે જો આ ભાઈ આવીને ક્યાંક વીઆનો ટાવર નહીં આવતો, અમારા રોડના લારા જ.
વીઆઈ નો ટાવર નથી આવતો.
અમારું નાનું ગામ એ ના આવે.
અને અમારા ભૂરા ભાઈ જો આમ જો આ એપલ આઈફોન 15 વાપરે, આપણે ચીધી લઈશું. જલ્દી જલ્દી સપોર્ટ કરી નાખો, જલ્દી લાઈક ના કરવી તો કરી નાખજો. નહીં
અમે પાછા કરોડો રૂપિયા કમાણા ખરા ને.
આ બહુ ઇન્સ્ટાગ્રામમાં પ્રમોશન બહુ કરે છે, બહુ ફેમસ છે ને.
બહુ ફેમસ ઇન્સાન.
લો કંઈક.
હા, બહુ ફેમસ ઇન્સાન હે હો એ.
અને આ તમારે શું કહેવું હમણાં વિશે?
બસ અમને લાઈક, શેર એન્ડ ફોલો કરો અથવા સબસ્ક્રાઇબ કરો.
જો મારી ચેનલને કરી નાખજો, આની ચેનલને ના કરતા તમ તાર કરી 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 નાખજો.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
અને આ ભાઈને થોડોક સપોર્ટ કરજો અને આ બીજા નાના નાના છોકરાને એમને સપોર્ટ કરજો.
તો મિત્રો આ ભાઈને તો ખાસ કરજો, અમારા રાહુલભાઈને, આરકે ને, એમને જલ્દી જલ્દીથી 1000
અમારા વિડીયોમાં લાઈક કરજો.
જો એમની છે ને યુટ્યુબની, ઇન્સ્ટાગ્રામની અને ફેસબુકની બધી લિંક રહીને હું નીચે નાખી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, તો તમે જઈને ફટાફટ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો.
ફોલોવર્સ કરાવી દો.
તો ચલો હવે આપણે જમવાનો સમય થઈ ગયો, તો જમવા માટે જવું છે. તો ચલો આપણે કાલ પરમ દિવસે બામ વાયા હતા બહારથી લાવીને, તો એના ફૂલ ચેવા કલર કલરના, જો ગુલાબી અને વ્હાઈટ, અને આગળ બીજું છે જો સામે નીચે પડ્યું છે, પણ એમાં બે જ ફૂલ અને આમાં ઘણા બધા છે. આ બે દિવસમાં આવી ગયા ફૂલ. તો ચલો હવે આપણે કેમિકલ લગાવી જોઈ લેવી. ફાઇનલી મિત્રો થઈ ગયો દિવસ ને આવી ગયા આપણે ધાબા ઉપર પાછા. તો મિત્રો જો આપણે જે કાલ કેમિકલ લગાવ્યું હતું ને એમાં આજ વરસાદી આવી ગયો રાતે અને પાણી નહીં પડતું ગયું. આમ કેમિકલ આપણે જે લગાવ્યું હતું ને ધાબા ઉપર, આ તિયાળ ઉપર જે આપણા ઘરમાં પાણી આવતું હતું એ કેમિકલ લગાવ્યું હતું તે સક્સેસ થઈ ગયું, પાણી હવે ઘરમાં નથી આવતું. તમારે કેમિકલ લગાવવું હોય ને તો એના ડબ્બાની ફોટો હું નાખી દઉં. તમારે ધાબુ ચૂવતું હોય કે પતરા બતરા ગમે ત્યાં ચૂવતા હોય તો એ લગાવી નાખજો, તમારા ઘરમાં પાણી નહીં આવે. તો ચલો બસ હવે આજનો વિડીયો અહીં પૂરો કરશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો.